જય ગિરનારી. આજરોજ જ્યારે અમે જુનાગઢની અંદરથી અમે તમામે તમામ સંગઠનના લોકોને લઈને સરકારશ્રીને આવેદનપત્ર આપ્યા છે, કલેક્ટર સાહેબને મુલાકાત કરીને કલેક્ટર સાહેબને અમે વિનંતી કર્યા છીએ કે જ્યારે અમારા જુનાગઢની અંદર અવસાન ધારો લાગુ નથી થયો એને પાછળનું કારણ શું? કારણ કે વારંવાર રજૂઆત કરતા છતાંય તમે અવસાન ધારા લાગુ નથી કરતા. હિન્દુઓને રાજ્યમાં, હિન્દુઓની સરકારમાં હિન્દુઓ સેફ નથી, એનું કારણ શું? કારણ કે અત્યારે હવે અત્યારે હવે હિન્દુઓને વિનંતી કરીએ છીએ અમે કે તમે બધા એક થાઓ, કારણ કે કળજુગ એક સંઘે શક્તિ, કળજુગની અંદર જેના સંગઠન હશે એમની શક્તિ બહુ મજબૂત હશે. એટલે હવે હિન્દુ જાગી ગયા છે અને સરકાર હિન્દુની છે. દિલ્હીની અંદર પણ સરકાર હિન્દુની, ગાંધીનગરમાં પણ સરકાર હિન્દુની, જુનાગઢની અંદર પણ સરકાર હિન્દુની, તો શું કામે અવસાન ધારા નોંધ નથી લેવાતું? એટલે અમે વિનંતી કરીએ છીએ અને આપને બધાને મીડિયાને માધ્યમથી અમે ઘર ઘર સુધી તક આ સારા અને સાચા મેસેજ પહોંચે એના માટે અમે વિનંતી કરીએ છીએ.
બાપુ, આવેદનપત્ર લેવામાં વાર લગાડી એના વિશે શું કહેશો?
આજે આજે કુદરતી આફત જેને કહેવાય પડી છે. મેંદરડાની અંદર બારથી તેર ઇંચ વરસાદ પડ્યું છે અને સરકારને સાથે વાર્તાલાપ ચાલુ હોય અને ગામો ગામની અંદર ગરીબ માણસોના ઝૂંપડા તણાઈ ગયા હોય, એના માટે કલેક્ટર શ્રી કંઈ કામગીરીમાં હતા એટલે થોડું આવેદન લેવામાં મોડું થયું છે અને વરસાદ ચાલુ છે એટલે આવું થોડું નાની મોટું લેટ ગો તો આપણે સૌને બધાને કરવું પડશે. પણ અમે કલેક્ટર શ્રીને એમ કડક ભાષામાં કીધા છીએ, કડક શબ્દોમાં કીધા છીએ કે હવે અવસાન ધારા તમે લગાડો, કારણ કે હવે પોલીસ પણ સેફ નથી. થોડા દિવસ પહેલા મજેવડી દરવાજાને પાસે અહીંયા અમારા જે પોલીસના જવાનો છે, જે દેશને રક્ષા કરવા માટે રહેતી હોય, એને ઉપર હુમલા કરવામાં આવ્યા છે. પછી બે દિવસ સુધી તે કરફ્યુ રાખવામાં આવ્યો છે. તમે વિચાર કરો, હિન્દુઓને રાજમાં, હિન્દુઓને દેશની અંદર હિન્દુ સેફ નથી, અમારા પોલીસના જવાનો સેફ નથી, તો આપણે બીજા કેને પાસેથી અપેક્ષા રાખીએ? એટલે અમે રાજ્ય સરકારને પ્રાર્થના કરીએ છીએ કે હવે બસ, હવે જુનાગઢની અંદર અવસાન ધારા લાગુ કરો. જય શ્રી રામ, જય ગિરનારી.
બાપુ, આગામી દિવસોમાં કેવા પગલાં લેવામાં આવશે?
આગામી દિવસોમાં યોગ્ય પગલાં લેવા માટે અમે બધા સંગઠનો સાથે ચર્ચા કરીને કરશું. પણ અમે એક મહિનાના સમય કલેક્ટરશ્રીને આપ્યા છીએ. એક મહિનામાં યદિ અમને સંતોષકારક જવાબ નહીં આપે તો અમે ફરીથી હિન્દુ સંગઠનને ભેગા કરીને કંઈ નવું પગલાં ભરશું અને કલેક્ટરશ્રીને ઓફિસની અંદર એટલા બધા તાદાદમાં સંખ્યામાં માણસો ભેગા કરશું કે પછી ગાંધીનગર સુધી તક પડઘા પડશે એના. જય શ્રી રામ.
સંદીપભાઈ, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું, શું છે વિગતો?
જુનાગઢમાં છેલ્લા ચારથી પાંચ વર્ષથી આ હિન્દુ સમાજના અલગ અલગ ટકો દ્વારા, અલગ અલગ સોસાયટી દ્વારા નાના નાના આવેદનો આપવામાં આવ્યા હતા, પણ આ સરકારશ્રીને કોઈ ગંભીરતા એની લેતી નહીં. લોકો અમને કહેતા હતા વિવિધ સંગઠનો દ્વારા કે ભાઈ, આ ના વસ્તુ થાય એટલે આવેદન આપવા. તો એક હિન્દુ હિતરક્ષક સમિતિના નામે આજે જુનાગઢમાં ઝાંસીની રાણીના પૂતળા એક સભા થઈ. સભા દ્વારા એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું. આ આવેદનનો હેતુ સમગ્ર હિન્દુ સમાજ એક છે, જાતિ પંથ દરેક ધર્મના સાધુ સંતો આજે એ સભામાં હતા. અને અમારી માગણી ને લાગણી એવી છે સરકારશ્રી પાસેથી કે ભાઈ, નાના નાના શહેરોમાં જો અશાંતધારો તો ધર્મની નગરી છે, ઐતિહાસિક નગરી છે, તો આ ઐતિહાસિક નગરી શા માટે એમાંથી બાકાત રાખવામાં આવે છે? મારા રાજકીય પક્ષો દરેકને પણ એક અપીલ છે કે રાજકીય લેવલે પણ આપ સાહેબ જે કાંઈ જેને કહેવાતું એને કહી અને આ હિન્દુ સમાજની લાગણી છે. બે થી અઢી હજાર ભાઈઓ તથા બહેનો આજે આવેદનપત્ર આપવા માટે ચાલુ વરસાદે આવેલા છે, તો આ માગણીને સમજે અને આ લાગણીને માગણી જે છે હિન્દુ સમાજની આગળ ઉપર જ્યારે આ સરકારશ્રી દ્વારા લેવામાં આવે અને ભૂપેન્દ્રભાઈ પટેલને આજે મુખ્યમંત્રીને આવેદન કલેક્ટર સાહેબ દ્વારા આપવામાં આવ્યું છે, તો આ આવેદનને જે માગણી છે એ તાત્કાલિક આ સરકાર એનો સોલ્વ કરે એવી અમારી નમ્ર અપીલ છે.